દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજના ફાસ્ટ જમાનાની અંદર હૃદય રોગના કેસો વધતા જાય છે. કોઈને હાર્ટની એફિશિયન્સી ઘટી ગઈ છે, 25%, 50% હાર્ટ કામ કરતું હોય છે. કોઈને એલડીએલ વધી ગયું છે, ખરાબ કોલેસ્ટ્રોલ વધી ગયું છે, કોઈને હાઈ બીપી છે, કોઈને ઓબેસિટી, વધારે પડતું વજન છે. આ બધા જ જે પ્રોબ્લેમ્સ છે મિત્રો, એ હાર્ટની એફિશિયન્સીને ડાઉન કરે છે. હાર્ટ ઉપર વધારે લોડ આવે છે, હાર્ટ ઉપર વધારે તાકાત આવે છે અને એટલા માટે હાર્ટ આપણું નબળું પડે છે મિત્રો. ખાસ યાદ રાખજો મિત્રો, આયુર્વેદ કહે છે કે આ દુનિયામાં જેટલી વનસ્પતિ છે ને, એ વનસ્પતિ, કોઈ પણ વનસ્પતિ એવી નથી કે જે વનસ્પતિનો દવા તરીકે ઉપયોગ ના થતો હોય, માત્ર એની જાણકારી જોઈએ મિત્રો. અને એવી જ એક સુગંધીદાર વનસ્પતિ જે હિમાચલ પ્રદેશમાં અને હિમાલયના પહાડો ઉપર થાય છે, જે મારા તમારા ઘરમાં હોય છે મિત્રો, રસોડામાં હોય છે, એવું એક સૂકું ફૂલ જેનું નામ છે બાદિયું, જે આપણે ગરમ મસાલામાં, સુગંધિત મસાલામાં, દાળ શાકના મસાલામાં જેનો ઉપયોગ કરીએ છીએ, એ બાદિયું કદાચ એટલા માટે આપણા પૂર્વજોએ રસોઈની અંદર આ બાદિયાને સ્થાન આપ્યું છે, મસાલાની અંદર આ બાદિયાને, સુગંધીદાર બાદિયાના ફૂલને સ્થાન આપ્યું છે મિત્રો. બાદિયાનું જે ફૂલ છે, એ ફૂલ ખરાબ કોલેસ્ટ્રોલ એલડીએલને ડાઉન કરવાનું કામ કરે છે, એના લેવલને વધવા દેતું નથી મિત્રો. અને એની સાથે સાથે હાર્ટની એફિશિયન્સીને મજબૂત કરવાનું કામ કરે છે, એની કાર્યશક્તિ વધારે છે. હૃદય રોગની ઘણા બધા હૃદયના રોગોમાં એ રામબાણ સાબિત થયું છે મિત્રો. એક અર્જુનારિષ્ટ છે, અર્જુનની છાલ, અને બીજું છે આ બાદિયાના ફૂલ. એ હાર્ટ માટે બહુ જ મહત્વનું છે. એની સાથે સાથે મિત્રો, એનિમિક કન્ડિશન હોય, શરીરમાં હિમોગ્લોબિન ઓછું હોય અને એનિમિક કન્ડિશનથી જે લોકો પીડાતા હોય તો એમનું હિમોગ્લોબિન પણ વધારવાનું કામ કરે છે, કારણ કે બાદિયાના ફૂલમાં આયર્ન અને ફોલિક એસિડ છે મિત્રો. એટલે ખાસ ધ્યાનમાં રાખો કે જેને હાઈ બીપી છે, જેને ઓબિસિટી, વધારે પડતું વજન છે, જેને એલડીએલ વધારે છે, ખરાબ કોલેસ્ટ્રોલ છે, એ દાળ શાકના મસાલામાં તો આપણે બાદિયાનો ઉપયોગ કરીએ છીએ મિત્રો, પણ આવા લોકો એક્સ્ટ્રા એક્સ્ટ્રા એ બાદિયાના ફૂલની ચટણી બનાવે, બાદિયાના ફૂલને ગ્રાઇન્ડ કરી દો અથવા તો એને વાટી નાખો, એમાં લસણ નાખો, એમાં થોડું મરચું નાખો, જીરું નાખો, જે નાખવું હોય, આદું નાખો, બધું નાખી શકાય. અને એને કાચું ના ખવાય તો થોડું સામાન્ય તેલ નાખી અને એમાં સાતળી નાખો અને એની ચટણી બનાવી દો. આ બાદિયાની ચટણી જેને હૃદય રોગ છે, જેને હાઈ બીપી છે, કોલેસ્ટ્રોલ છે, જેને 50% હૃદય કામ કરતું હોય, જેને હાર્ટના વાલ્વ સાંકડો હોય, પહોળો હોય, એવા બધા જ લોકો જો બાદિયાની ચટણીનો ઉપયોગ કરશે મિત્રો, અથવા તો બાદિયાનો મસાલા તરીકે એકલા બાદિયાને અંદર એક બે બીજી સુગંધીદાર વસ્તુ જે આવે છે, તજપત્તાને એ બધું નાખી, પણ બાદિયાનું પ્રમાણ વધારે રાખી એનો મસાલો જે બને એ મસાલો ઉપરથી લો તમે, દાળ શાકની અંદર ઉપરથી લો, રસોઈમાં નહીં, જમવા બેસો ત્યારે ઉપરથી ચપટી મસાલો નાખી દો. ચટણી ના ખાવી હોય તો આ રીતે ઉપરથી મસાલો નાખીને દાળમાં નાખી દો, શાકમાં નાખી દો, એ રીતે પણ લઈ શકાય. ગમે તે રીતે બાદિયું આપણા પેટમાં જવું જોઈએ. તો મિત્રો, આપણું જે હાઈ બીપી છે, ઓબિસિટી છે, એલડીએલ છે, આ બધામાં આપણને આપણો કંટ્રોલ આવશે અને એનાથી ઘણી બધી રાહત થશે. મિત્રો, છેલ્લા એક મહિનાથી મનહર ડી પટેલનું ઓરિજિનલ ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું સપ્તર્ષિ હેર ઓઇલ મિત્રો, આયુર્વેદિક, પ્યોર આયુર્વેદિક છે, નો કેમિકલ્સ. આવું જબરજસ્ત જે 108 જડીબુટ્ટીનો બાપ છે મિત્રો, એવી ગૌકાષ્ઠ ભસ્મ બજારમાં 2000 રૂપિયા કિલો મળે છે. અને એ ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું આ હેર ઓઇલ આજે ગુજરાતની માર્કેટમાં ધૂમ મચાવી રહ્યું છે. એટલા માટે કે જે લોકોએ 100 એમએલ મંગાવ્યું છે એ લોકો હવે 500 એમએલના ઓર્ડર આપે છે, કારણ કે એમનું ડેન્ડ્રફ, એમનું હેર ફોલિંગ, એમના બરછટ વાળ, વાળની A to Z સમસ્યાને સોલ્વ કરતું આ હેર ઓઇલ છે મિત્રો. ટાલની અંદર જો તમારી વાળ ખરી ગયા હોય, ટાલ પડી ગયો હોય, એમાં જો મૂળ હોય, મૂળ હશે તો એવા કિસ્સા નોંધાયા છે મિત્રો કે જે વાળ ટાલમાં પણ ફરીથી વાળના ફણગા 10થી 15 દિવસમાં ફૂટી ગયા છે. આ મિત્રો ગપ્પુ નથી, હું જેના વાળ ઉગ્યા છે ને ટાલ ઉપર, એમનું લાઈવ ઇન્ટરવ્યૂ પણ હું મૂકવાનો છું મિત્રો, ખાસ ધ્યાનમાં રાખો. આ હેર ઓઇલ જે છે એ ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું છે. દુનિયાની સર્વપ્રથમ ફોર્મ્યુલા છે, સર્વપ્રથમ ફોર્મ્યુલા ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું હેર ઓઇલ બજારમાં કોઈ જગ્યાએ તમને નહીં મળે. ખાસ યાદ રાખો મિત્રો, આ માર્કેટમાં, બજારમાં કોઈ પણ દુકાને મનહર ડી પટેલનું હેર ઓઇલ મળતું નથી. માત્ર ને માત્ર સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે એ મોબાઈલ નંબર ઉપર તમે ગૂગલ પે કરી એ જ નંબર ઉપર સ્ક્રીનશોટ સાથે તમારું નામ, તમારું સરનામું, તમારો પિનકોડ, તમારો મોબાઈલ ને ક્વોન્ટિટી 100 એમએલ, 200 એમએલ, ત્રણ ભાવ કહી દઉં તમને. 100 એમએલના 125, 200 એમએલના 230, 300 એમએલના 330, 400 એમએલના 460, 500 એમએલના 560 અને 1 લીટર એટલે કે 1000 એમએલના 1100 રૂપિયા છે. મિત્રો, કુરિયરથી મોકલવામાં આવે છે. તમારું એડ્રેસ મળે એના બીજા દિવસે કુરિયર થઈ જાય છે. મિત્રો, મિનિમમ અઠવાડિયાથી 10 દિવસની અંદર તમને એ મળી જશે, કારણ કે ઓર્ડર પેન્ડિંગમાં હોય છે. હજારો બોટલો એક મહિનામાં લોકો વાપરી છે. માઉથ પબ્લિસિટીથી હજારો બોટલ વેચાઈ છે. મિત્રો, તો ખાસ ધ્યાનમાં રાખજો કે આ જે હેર ઓઇલ છે, જો ગામડામાં રહેતા હોય મિત્રો, તો ગામડામાં રહેતા હોય તો તમારે સિટીમાં કુરિયરની ઓફિસ પર તમારે ઓફિસ ડિલિવરી ત્યાં લેવા જવું પડશે, અથવા તો તમે એડ્રેસ એવું આપો તો પોસ્ટમાં પણ મોકલી શકાય. પણ પોસ્ટમાં તમારે મિનિમમ 200 એમએલથી 500 એમએલની ખરીદી કરશો તો, કારણ કે પોસ્ટેજ ખર્ચ વધી જાય છે. બાકી તો કુરિયરથી, આ કુરિયર ચાર્જ સાથે હું બોલ્યો છું, કોઈ એક્સ્ટ્રા ડિલિવરી ચાર્જ નથી. અને મિત્રો, તમે મંગાવી શકો છો કુરિયરથી, અને કુરિયર તમારે સિટીમાં હશે તો હોમ ડિલિવરી થશે, બાકી તો ગામડામાં હશો તો ઓફિસ ડિલિવરી, ઓફિસ ઉપર જઈને તમારે લેવું પડશે. મિત્રો, દિવાળી પછી જબરજસ્ત એક દુખાવાનું હેર ઓઇલ લોન્ચ થઈ રહ્યું છે દિવાળી પછી, જેનું એક્સપેરિમેન્ટ પૂરું થઈ ગયું છે. મિત્રો, ભલભલા શરીરના દુખાવા, ગમે એવું પેઇન હશે, એ પેઇન પણ જે તેલની માલિશથી મિત્રો મટી જશે, એવું દિવાળી પછી લોન્ચ થશે. મિત્રો, તે વખતે વિડીયો મૂકીશ. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.